હા, ઊભી રહેજે. કાર્ડ નહીં કહેતી હતી કે ઊભી રે, ઊભી રે.
જો, મને તરસ લાગી છે. પેલા પાણી પીએ આપણે બે.
હા, હાલ બાપા જાય પેલા.
હારું, આમ જો તો ખરો મીંદડી.
તારી ઊભી રહેજે તું.
બા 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 બા.
અરે પણ
આજે તો તું ગઈ.
ઊભી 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 રહ્યો બાપા, આ કઈ રીત છે માણાની?
મારે એને હમશે.
તું છે ને હવે મોટી થઈ ગઈ છું અને તું કઈ નાની કીકલી નથી ઘોડિયામાં રમતી.
એનો કાન પકડો.
નથી પકડવો, તું જ મસ્તી ખોર છો, મને હંધી ખબર છે.
પણ
હું તને એમ કહું છું કે આ બે જણીઓ કઈ નાની નથી અને આવી બધી
જોયું બા?
હું હંધુય જોઉં છું. હવે બે જણીઓ હાલો મારી હારે, અહીંયા કાંઈ વાત નથી કરવાની. હાલો, મારે તમારી હારે વાત કરવાની છે. હાલો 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 હાલો. આ જમીન જોવા વાળા આવવાના હતા, કાં હજી ન થાય? આ રસ્તો તો ભૂલી નહીં ગયા હોય ને?
મને એવું જ લાગે છે કે રસ્તો જ ભૂલી ગયા હશે. હમણાં કલાક પહેલા તો ફોન આવ્યો હતો ને કે આવી છે અમે, તો એટલી વાર નો આવ્યા ને એટલે રસ્તો ભૂલી જ ગયા હોવા જોઈએ.
બટા, હું શું કહું છું કે આપણે આ અડધો પટ્ટો રાખી તો અને અડધો પટ્ટો વેચી નાખી તો તમારા બે બહેનોના લગ્ન આવે ને તો મારે કઈ ઉપાધિ ન રહે અને ભવિષ્યમાં તમારા મિલકત બાબતે કઈ વધારે સંસાર હાસવવી નહીં.
હા બા, આ તમને તો બહુ ઉતાવળ છે અમારા લગ્ન કરવાની. આ લગ્ન કરીને અમને વળાઈ દેવા છે, પણ એમ છે ને અમે તમારો પીસો છોડી એમ ના. હા, તમે મિલકત વેચવાની વાત કરો છો તો તમે જ વિચાર કરો ને, કાલે સવારે લગ્ન થઈ ગયા તો બેમાંથી એક વેવાણ ફટકી તો શું કરવાનું? તો અમારે કયો રસ્તો લેવાનો? હા, ઉગમણો પટ્ટો તમે વેચવાની વાત કરી તો એમાં અમે તમને આ પાડી દીધી, પણ હા જમીન તો આજે નહીં વેચવા દઉં ને કાલે નહીં વેચવા દઉં બા.
બટા, તું અસલ તારા બાપુ જેવી છો, ઈ હોતે ને એમ કહેતા કે આ જમીન તો આપણી માં કહેવાય, એને ક્યારેય વેચાય નહીં. તાર બાપુ વયા ગયા ને ત્યારથી આ જમીન આપણું ગુજરાન ચલાવવાનું સાધન છે. પણ આ તમે બે બેનો હારે વહી ગયો પછી આ આટલી બધી જમીન રાખીને કરીશ હું?
બા, આ લોકો તો હજી નો આવ્યા. એને એટલી ખબર નહીં પડતી હોય કે આપણને રસ્તો ન હુજે ને તો કોકને પૂછી લેવાય કા ફોન કરી લેવાય એમ. જો મને તો ઈ લાગે છે કે આ ખોટું બોલતા હશે. અને આમે આ સમયનું પાકું માણા ન હોય ને એ સંબંધનું કોઈ દી પાકું હોય એવું જરૂરી નથી. એટલે વિશ્વાસ બહુ કરવાનો નહીં. અને આપણે જે સોદો કરવો છે ને એ રૂપિયાની વાત છે. રૂપિયાની બાબતમાં બહુ કોઈના ભરોસા નહીં કરવાના.
બા, એટલે જ કહું છું કે આ લોકો હારે છે ને જમીનનો સોદો નત કરવો અને ઘર ભેગા થાય એવું તો નથી ને કે આપણે એમની રાહ નથી જોઈ. આ 2 કલાક થાય અહીંયા બેઠા છીએ પણ એ લોકો આવ્યા નહીં ને. અને હવે આવીને કઈ બોલે ને તો મણ મણની દેવી જોઈએ એ લોકોને.
આવું બોલાય? આ બોલતા આવડે ને તો બોલ. મેં તને આવા સંસ્કાર આપ્યા છે? આ જ્યાં સુધી હારું બોલાય ને ત્યાં સુધી નહોરું ન બોલાય, મૂંગું રહેવાય અને કોઈ માટે ક્યારે આ શબ્દો ન બોલવા જોઈએ.
હા બા, એ તો હવે ગુસ્સામાં નીકળી ગયું. હવે હાલો ને ઝટ, 2 કલાક થા બેઠા છીએ, ક્યારના અહીંયા બેઠા છીએ. હવે તો હાલો, હવે કેટલી વાર કહું તમને કે તમે આવશો કે હું જાઉં?
ઠીક છે, હાલ ઊભી થાવ બેવ.
વાને કાંઠે એ પાણીડા ગઈ તી, પેલા છોકરાએ કાકરી મારી, એ મારી માટલી ફૂટી ગઈ.
એ છોડી, હા, આ લીલાબેન નું ઘર ક્યાં આવ્યું?
બોલો, બુદ્ધિના બારદાન. હવે અવડું મોટું ગામ છે એમાં તમે કયા લીલાબેનની વાત કરો છો મને શું ખબર? કેટલાય લીલાબેન હોય, તમારે કયા લીલાબેનનું કામ છે?
અરે આ જો ને, એના ઘરવાળા આ માસ્તર હતા ઈ, અને એ ઓફ થઈ ગયા છે અને બે છોડ્યું છે લીલાબેનને. એનું પૂછું છું, હવે કહીશ કે લીલાબેન ક્યાં રહી છે?
હા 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 હા, તમે કેટલું ભણ્યા છો? અત્યારે શું કરો છો? આ તમારા ઘરમાં કેટલા સભ્યો છે અને ક્યાંથી આવો છો? તમારું ગામ કયું છે?
એ આટો ઝટકી ગયો છે તારો. આ હું બોલે છે? તું મને એના સવાલ કરે છે? મેં પૂછ્યું એનો જવાબ આપ ને.
આપી તમારા હંધાય સવાલના જવાબ આપી, પણ પહેલા છે ને તમારે મને કેવું જ પડશે કે તમે ક્યાંથી આવ્યા છો, હું કામ આવ્યા છો, લીલાબેન નું શું કામ છે. પછી હું મારી જાતે તમને લીલાબેન ના ઘેર મૂકી જાય.
તું નહીં માને? હા, તને હું કામ કહેવાનું મારે? હા, અરે ઉભી રે.
તો હું નહીં કહું.
હા, ગામમાં બીજું કોઈ કાંઈ નહીં.
કોઈ નથી.
હા, હવે મારે એમની જમીન જોવાની છે. હા
ઓય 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 ઓય, એવું છે? હા, તે એમાં હું થઈ ગયું, હું લઈ જાઉં ને તમને ઘેર સુધી મૂકી જાઉં. હાલો, મારે ન્યા જ જાવું છે.
હા, મોરથાલ.
હું મોરથા આ કે હાલીને જાય હું, મારે ન્યા જ જવાનું છે. હાલો હાલો, સીધી જવા દ્યો, પછી ન્યાથી છે ને ડાબી લઈ લેજો હો.
લીલાબેન નું ઘર આ છે?
કોનું કામ છે?
લીલાબેન નું.
હા છે ને, આવો બેહો. બા, બા,
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
લીલાબેન?
હા, લીલાબેન. ભાઈ, તમારી ઓળખાણ ન પડી, કોણ છો તમે?
હા, બાજુના ગામના રામજીભાઈ છે ને, એનો છોકરો છું.
આ જમીન જોવા આવવાના હતા ઈ?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો
પણ તમે તે દી કા નહોતા આવ્યા? કેટલી રાહ જોઈ હતી અમે.
એટલે મારી દીકરીનો કહેવાનો મતલબ એ છે કે આ બે દી પહેલા તમારા બાપુએ કીધું હતું કે તમારી જમીન જોવા આવવાના છે, તો કેટલી રાહ જોઈને વાડીએ, પણ તમે આવ્યા નહીં.
માફ કરજો. હા, થોડો કામમાં અટવાઈ ગયો હતો ને એટલે નો આવી શક્યો તે દાડે, પણ આજે એવું જ થયું. હા, તમારું ઘર ગોતવામાં મારે આ ગામના 5 ચક્કર મારવા પડ્યા. તમારા ગામમાં કોઈ સારું માણસ નથી?
તો હારું માણા એટલે ગામમાં અંધાય માણા હારા જ છે.
હા,
તમને કોઈ હારું ન મળ્યું એનો મતલબ હું?
તમે સમજ્યા નહીં મારી વાત. આ ગામમાં એક સોડી મળી હતી ને એ સોડીને મેં રસ્તો પૂછ્યો, તમારું નામ આપ્યું તો કહે છે કે ગામમાં લીલાબેન તો ઘણા હોય, આ કામ કોનું છે એ કહો ને. અને ઉલટાના મને સવાલ ઉપર સવાલ કરતી રહી, મારે હંધી વાતના જવાબ આપવા પડ્યા. અને છેલ્લે આ તમારી ડેલી સુધી લાવવાની તો વાત જવા જ દો, મારી ગાડીની વાહે બેહીને આ ગામને ફરતા 5 ચક્કર મરાવ્યા અને પાંચમા ચક્કરે મેં એને હેઠી ઉતારી દીધી અને ત્યાંથી હું ગમે તેને બીજાને પૂછીને અહીંયા આવ્યો.
તે તમારી ભૂલ કહેવાય. મારો મતલબ છે કે તમને પૂછતા ન આવડ્યું. આ તમે એમ કીધું હોત ને કે વાડી વાળા લીલાબેન, તો ગામનું ઝીણકાથી ઝીણકું છોકરું મૂકી જાત. કારણ કે આખા ગામમાં છે ને આ બે જણા પાસે સૌથી વધુ જમીન છે, એમાં એક બીજા ઓલા બાપા છે ઈ અને એક મારા બા.
અને દીકરા, આ ગામમાં હંધાઈ હરખા તો ન જ હોય ને, અમુક એવા હોય તો એનું ધ્યાનમાં ન લેવાનું હોય.
જે થયું એ મૂકો ને. હવે આપણે મુદ્દાની વાત ઉપર આવી.
હા
આ તો અમારે અમારી જમીન વેચવાની છે.
હા, તો મને અમુક પ્રશ્નો છે એના જવાબ આપી દ્યો.
કાંઈ વાંધો નહીં બટા, આ જે પ્રશ્નો મૂંઝવતા હોય ને એ પૂછી જ લેવાના હોય, પછી પાછળથી કઈ ડખા ન થાય.
મારા બાપુએ કીધું છે કે કઈ મજબૂરીમાં નથી વેચતા ને?
ના ના.
જો જો, અમે કઈ મજબૂરીમાં નથી વેચતા હો. તમને ચોખ્ખી ભાષામાં કહી દઉં ને તો મારા બાપુ કે મારો ભાઈ નથી, અમે ત્રણ મા દીકરી જ છીએ. એટલે અમારાથી હવે આ કામ નથી થતું. જમીન વેચવાનું એક કારણ તો ઈ છે, અને બીજું કારણ ઈ છે કે કાલ સવારે અમારા લગ્ન થઈ જાય તો મારા બા એકલા પછી ઘર સંભાળે કે ખેતી સંભાળે? એટલે અમે એવું વિચાર્યું છે કે આટલી બધી જમીન છે ને તો એમાંથી એક કટકો વેચી નાખી. બાકી અમારી જમીનમાં પાણી એ પૂરતું છે અને બીજી કાંઈ ઉપાધિ જેવું નથી. અમે કોઈનો કબજો કરી નથી વેચતા જમીન, અમારી પોતાની છે.
આખી જમીન નથી વેચવાની.
ના ના, આ અડધી જમીન એટલે જ તો કીધું કે હું કામ વેચવી છે, અને અડધી જમીન એટલે રાખવી છે કે આ કાલ સવારે મારી દીકરીના લગ્ન આવે તો પછી હેમાં લગ્ન થાય, તો જમીનનો ટુકડો હોય તો વળી ધામધૂમથી લગ્ન કરી હતી ને અમે.
હા, અને તરે મીઠું છે, તમારી ઉપાધિ કરવાની જરૂર નથી.
સારું, ત્યારે આજ મારા બાપુએ કીધું હતું એટલે મેં પૂછી લીધું કે તમે હું કામ વેચવા માંગો છો.
બા, તમે આમને વાડીએ લઈ જાઓ ને એકવાર બતાવી તો દ્યો.
હા,
આગળની વાત પછી તમે ન્યા કરી લેજો.
કાંઈ વાંધો નહીં બેટા. તો હવે વાડી જોવા હાલો ને, એટલે તમારા બાપુને કેવા થાય કે કેવી વાડી છે.
હાલો.
હા બેટા, હું જાઉં? હાલો.
જો ભાઈ, આ તમે જોઈ લીધી ને જમીન, આ ઈ ઉપલો પડોશ વેચવાનો છે.
હા, જોઈ લીધી, પણ આપણે માપણી કરાવી લેવું અને આજે ભાવતાલ હાલતો હોય છે એ પ્રમાણે તમને પછી હું જણાવું.
હા, કાંઈ વાંધો નહીં. હા, જલ્દીથી હારા હમાસર દ્યો એટલે મારા જીવને ટાઢક વળે. હા, કેટલા વખત ઉપાધિ છે કે આટલી બધી જમીન હાસવીશ કેવી રીતને એકલા હાથે, એટલે.
હા, પણ તોય હજી હાંસવવાના છો ને. હા, તમે તો થોડોક ભાગ વેચો છો, આખી તો વેચતા નથી, એટલે એ તો થોડીક હાંસવી કે આખી હાંસવી હંધુ હરખું જ છે.
હા, એ તો તમને એવું લાગે ભાઈ, આ જમીન હાસવી બહુ કાઠી છે, આ કેટલી મહેનત થાય છે અને અમારી સોડિયું કાંઈ ધ્યાન નથી આપતી.
લો હવે
બા,
જો,
નીકળ નીકળ, તું હાલ બહાર નીકળ.
તમે નીકળો.
અરે નીકળ,
હું કામ જાઉં? આ મારી જગ્યા છે, મારે હું કામ જાવ છે?
કહી દો આને કે આ જમીન મેં રાખી લીધી છે, નીકળ.
હા
રાખી લીધી છે એટલે બા કહી દો તો કે આ જમીન છે ને મારી છે ને મારી જ રહે, હું કોઈને નહીં આપ.
એ હું બોલી
હા હા, આ મારી દીકરી છે.
બા? આ ફરેલ મગજની, હે આટા
હા
આ તમારા કરતા ઓછું મગજ છે ફરેલું હો.
વગરની. આણે જ તે માડું કર્યું હતું, આણે આના લીધે થઈને ગામના 5 ચક્કર મારા મારવા પડ્યા.
બેટા,
હું તમને વાત નહોતો કરતો કે તમારો ઘરની ડેલી નહોતી બતાવી? ઈ આ જ કહેતી હતી કે લીલાબા તો આખા ગામમાં ઘણી છે અમારી લીલાબા, કોઈ આ લીલાબા ન્યા જવું છે. ઈ આ
હા તો હું થઈ ગયું, નહોતા આવવા દીધા મારે, તમને નહોતા જવા દેવા મારા ઘરે એટલે નો કીધું.
વાહ,
નિરત્રા, આ જમીન જોવાનું કહેતી હતી ને, આ ઈ જ ભાઈ છે. એ વખતે રામજી બાપુ આવવાના હતા, પણ આજે એના દીકરા આવ્યા છે અને આપણે જમીન દેખાડી દીધી છે અને લઈ હોતલ લીધી છે, સમજી? અને હંધુય પતી ગયું છે. હવે ખાલી માપણી કરે અને ભાવતાલ નક્કી કરી લે ને બાપુ હારે, પછી આવશે.
બોલો, એટલા ફેરવા, પાંચ ઘરે ફેરવા, પણ નહીં તોય તે ગમે એમ કરીને જમીન ગોતી લીધી ને ઘરે ગોતી લીધું.
તને વાંધો હું હતો? હા, આ વાડી ઘર તારે બતાવવું નથી તો કરવું તું હું તારે?
બટા,
મારે જમીન નહોતી વેચવા દેવી એટલે આની પેલા જેટલા જોવા આવ્યા ને એને આમ જ પાછા વાળી દીધા.
તો રેવા દો ને. જુઓ, મેં તો તમને પહેલા જ કીધું તું, આ તમે તમારી મનમરજીથી વેચો છો, આ તમારા ઘરમાંથી કોઈ રાજી ન હોય તો પછી મારે નથી લેવી.
એવું નથી.
જાઓ, આવજો, જય શ્રી કૃષ્ણ.
એ નિરત્રા, ના ના, તમે જાઓ માં.
બા જવા દો ને, આના કરતા છે ને હારા હારા ગ્રાહક મળશે આપણને. અને જવા દો, આ એમાંય છે ને માથા ફરેલનો લાગે છે મને.
મોટો પર તો તું લાગે છે મૂંગી રે. ભાઈ, મારી દીકરી માંથી હું માફી માંગુ છું. હા, મસ્તી ખોર છે એટલે.
હા, ચિંતા ન કરતા, આ વેલા હું આવી અને હવે કાગળિયા લઈને આવી, આ સહી સિક્કા કરવાની તૈયારી કરી નાખજો, બરોબર?
હા, ઠીક છે,
જમીન તો લઈને રહી.
એ વિચાર કરી લેજો, પછી હું અહીંયા જ રહી.
હાલ હવે જાઓ હોય ને આડા ટાટિયા નાખો છો તે.
હાલો, કેટલી મહેનત કરી, બધી પાણીમાં ગઈ મારી તો.